પોરબંદરમાં એસઓજીએ આંગણિયામાંથી લાવેલ 18.72 લાખની રોકડ સાથે કાપડના વેપારીને ઝડપી લઈ વધુ પૂછપરછ હાથ ધરી છે. પોરબંદર પોલીસ અધિક્ષક ભગીરથસિંહ જાડેજાએ એસઓજી ટીમને એટીએસ ચાર્ટર મુજબની કામગીરીના મુદ્દાઓની સમીક્ષા કરી હાલમાં રાષ્ટ્રમાં વિદેશી નાણાં ઘુસાડી રાષ્ટ્રના અર્થતંત્રને ખોખલું કરવાની સાજિશ કરતા શખ્સો ઉપર વોચ રાખી કાર્યવાહી કરવા સૂચના આપી હતી, જે સંદર્ભે એસઓજીની અલગ અલગ ટીમો બનાવી જિલ્લામાં આવેલ આંગણિયા પેઢીઓનું ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું, જે કામગીરી દરમિયાન હેડ કોન્સ્ટેબલ મોહિત ગોરાણીયા તથા રવિ ચાવ તથા કોન્સ્ટેબલ દિલીપ મોઢવાડિયાને બાતમી મળી હતી કે એક શખ્સ એસજી આંગણિયા પેઢીમાંથી મોટી રકમ લઈ નીકળ્યો છે. આથી એસઓજી ટીમે તુરંત જ આંગળીયા પેઢી જઈ હકીકતની ખરાઈ કરતા તે વ્યક્તિ નાણાં લઈ નીકળી ગયો હોવાથી તુરંત જ વર્ણન મેળવી શોધખોળ કરતા વર્ણનવાળો શખ્સ સુદામા ચોકમાં હાથમાં બે થેલીઓ લઈને પસાર થતો હતો. આથી તેને રોકી ચેક કરતા તેના કબજાવાળી થેલીઓમાં 18,72,000ની રોકડ મળી આવી હતી. આથી તેની પૂછપરછ કરતા તે રહેમાની મસ્જિદ પાસે રહેતો મોહમ્મદ ઇકબાલ ઇબ્રાહીમ નોતરિયા હોવાનું અને તેની પાસે રહેલ નાણાં આંગણિયા મારફતે આફ્રિકાથી આવ્યા હોવાનું જણાવ્યું હતું, પરંતુ કોઈ સંતોષકારક જવાબ ન આપતા એસઓજી ટીમે બીએનએસએસ 2023ની કલમ 106 મુજબ નાણાં કબજે કરી તપાસ હાથ ધરી છે. પ્રાથમિક પૂછપરછમાં તેણે એવું જણાવ્યું હતું કે પોતાની સુદામા ચોક નજીક કાપડની દુકાન છે અને આ રકમ તેના આફ્રિકા રહેતા ભાઈએ મોકલી છે. તેથી પોલીસે આ અંગે ખરાઈ કરવા આગળની કાર્યવાહી હાથ ધરી છે. નિપુલ પોપટ, Porbandar Times.